સુરતનું એક એવું અનોખું રામ મંદિર કે જ્યાં મૂર્તિ નહીં પણ રામ નામ લખેલા પુસ્તકોની સ્થાપના થઈ હતી. વિશ્વમાં એકમાત્ર મંદિર આવેલું છે. સુરતના કયા વિસ્તારમાં આવેલું છે અને શું છે તેનું મહત્વ, આવો જોઈએ રામનવમીના પાવન પર્વ નિમિત્તે આ વિશેષ અહેવાલમાં. સુરતના અડાજણ પાલ રોડ પર કેબલ બ્રિજ પાસે રામજી મંદિર નજીક રામ મંદિરનું નિર્માણ થયેલું છે, જેમાં ભગવાનનો ફોટો કે મૂર્તિ નથી, માત્ર મંત્ર લખેલી બુક છે. અને આ રામ નામ મંદિરમાં 950 કરોડ મંત્ર સાથેની બુક્સ સ્થાપિત કરવામાં આવી છે. 1100 કરોડ રામ મંત્ર આજે પણ સ્થાપિત પૂર્ણ કરાયા છે અને ઊંચો વિશ્વ શાંતિ રામ પણ બનાવવામાં આવ્યું છે. શ્રીરામ મારુતિ સેવા ટ્રસ્ટ દ્વારા મંત્રલેખનનું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. 125 કરોડ રામ મંત્રના ટાર્ગેટ સાથે આ નામ 12 ડિસેમ્બર 2017ના રોજ શરૂઆત કરાઈ હતી. સુરતથી અંકલેશ્વર સુધી 150થી વધુ મંદિરોમાં રામ નામ લખવાની બુક્સ અને બોલપેન નિઃશુલ્ક આપવાની શરૂઆત થઈ હતી. બીજી વિશેષતા કે લોકો પાસે ધાતુ ઉઘરાવીને રામ નામ મંદિરની વચ્ચે 51 ફૂટ ઊંચો પંચધાતુનો રામસ્તંભ ઊભો કરવામાં આવ્યો છે. આજે રામનવમીના પાવન પર્વ પર સવારથી જ રામ ભક્તો અહીં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
આજે મારી પાછળ તો આપ જોઈ શકો છો, તે ભાગ્યે જ જોવા મળે કે રામ નહીં પણ રામ નામ મંદિર, રામ સે ભી બડા રામ કા નામ એમ કહેવાય. તો અહીંયા આપ પાછળ જોઈ શકો છો, આ મંદિરમાં શ્રી રામ ભગવાનની મૂર્તિ નથી પણ રામ નામ લખેલી પુસ્તકો મૂકવામાં આવી છે. તો અત્યાર સુધીમાં 1100 કરોડ મંત્ર લખીને સ્થાપવાનો ટાર્ગેટ હતો, તો અહીંયા સંપૂર્ણ થયો છે અને આગળ પણ હજી આ અવિરત કાર્ય ચાલુ જ છે. તો અહીંયાથી પુસ્તક અને પેન પણ ફ્રી આપવામાં આવે છે અને લોકો ભક્તો એ લખી અને અહીંયા પાછા અમારી પાસે જમા કરાવે છે અને એ પુસ્તકો અમે એક વ્યવસ્થિત રીતે બોક્સ બનાવી અહીંયા પાછળ સ્થાપના કરીએ છીએ.
આજે રામનવમીના દિવસે રામના જન્મોત્સવની દરેક જગ્યાએ ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. અત્યારે જે અમે ઊભા છે તે નામ મંદિર છે. વિશ્વમાં રામ નામ મંદિર અનેકો છે, પણ રામસે બડા રામ કા નામના સિદ્ધાંત પર આધારિત અહીંયા જે મંદિર છે તે રામ નામ મંદિર આપણે સ્થાપન કર્યું છે, જેની લોકો પ્રદક્ષિણા કરીને પોતાની મનમાની માનતાઓ પૂરી કરે છે. અહીંયાથી લોકોને રામ નામની મંત્રલેખન બુક બોલપેન સહિત વિનામૂલ્યે આપવામાં આવે છે અને લોકો લખાઈ ગયા પછી અહીંયા આપણને પાછી પરત કરે છે. એ મંત્રલેખન બુકને આપણે બોક્સમાં વ્યવસ્થિત 5થી 6 લેયરમાં પેકિંગ કરી, જેથી લાંબો સમય ટકે એ રીતે એને પેકિંગ કરીને અહીંયા મૂકવામાં આવે છે. હાલ આ મંદિરની અંદર 1500 જેટલા, 1500થી 1600 જેટલા રામનામ લખેલા બોક્સ મૂકેલા છે, જેની મંત્ર સંખ્યા 1300 કરોડની આજુબાજુ છે.